કેમ છો મિત્રો, મજામાં ને? કયો પાક ક્યાં વધારે પડતો ઉત્પાદન થાય છે તેનો વિડીયો આજે સમજવા જઈ રહ્યા છે. ચોખા ચીનમાં સૌથી વધારે એનું ઉત્પાદન થાય છે. ભારતમાં પશ્ચિમ બંગાળમાં સૌથી વધુ એનું ઉત્પાદન થાય છે. ઘઉં ચીનમાં સૌથી વધારે ઉત્પાદન થાય છે અને ભારતમાં જોઈએ તો ઉત્તર પ્રદેશમાં. મકાઈનું સૌથી વધુ ઉત્પાદન અમેરિકા કરે છે. ભારતની વાત કરીએ તો કર્ણાટકમાં સૌથી વધારે ઉત્પાદન થાય છે. કઠોળમાં ભારતમાં સૌથી વધારે કઠોળ કરવામાં આવે છે અને ભારતમાં રાજ્યની દ્રષ્ટિએ જોઈએ તો મધ્યપ્રદેશમાં સૌથી વધારે થાય છે. શેરડી સૌથી વધુ બ્રાઝિલમાં ઉત્પાદન થાય છે. ભારતની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં થાય છે. શણ ભારતમાં સૌથી વધારે ઉત્પાદન થાય છે. પશ્ચિમ ભારતના રાજ્યની વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં સૌથી વધારે શણનું ઉત્પાદન થાય છે. તંબાકુ ચીનમાં સૌથી વધુ ઉત્પાદન થાય છે. ભારતની વાત કરીએ તો આંધ્રપ્રદેશમાં સૌથી વધારે થાય છે. કોફી બ્રાઝિલમાં સૌથી વધારે ઉત્પાદન થાય છે. ભારતના રાજ્યોની વાત કરીએ તો કર્ણાટકમાં સૌથી વધારે થાય છે. કપાસ ચીનમાં સૌથી વધુ ઉત્પાદન થાય છે. ભારતમાં વાત કરીએ તો ગુજરાતના રાજ્યમાં સૌથી વધારે થાય છે. બટાકા ચીનમાં સૌથી વધુ ઉત્પાદન થાય છે. ભારતમાં એની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં સૌથી વધારે ઉત્પાદન થાય છે. ચા ચીનમાં સૌથી વધારે ઉત્પાદન થાય છે. ભારતની વાત કરીએ તો આસામમાં સૌથી વધારે ઉત્પાદન થાય છે. દૂધ ભારતમાં સૌથી વધારે ઉત્પાદન થાય છે. ભારતના રાજ્યની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં સૌથી વધારે ઉત્પાદન થાય છે. જે મિત્રોને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો વર્તુળમાં શેર કરજો. Thank you for watching.